જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ, આજે અમારા કાકા રાજાભાઈ રાજાભાઈ પુંજાભાઈ વાઢેર તારીખ સાત સાત બે હજાર અગિયારના અષાઢ સુદ સાતમ અને ગુરુવારના જે એક્સપાયર થઈ ગયા હતા મારા પપ્પા, તેનું શ્રાદ્ધ છે આજે. તો આપણે આજે શ્રાદ્ધ ટૂંકમાં નાખવાનું છે, તો એનો વિડીયો આપણે બનાવી રહ્યા છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. શ્રાદ્ધની વિધિ કઈ રીતે હોય તે હું પણ તમને આગળ વિડીયોમાં બતાવી. I miss you પપ્પા. શ્રાદ્ધ વિધિમાં અમારે ભાઈ જો આ રીતે હોય, આ છે આપણે ખીર અને ઘી,
ખીર પૂરી
પછી પૂડી, લાડવા, ભજીયા, ગાંઠિયા અને એક પાણીનો લોટો અને અધા ગધાનું દાંતણ.
જાતા
આ રીતે અમારે શ્રાદ્ધ વિધિમાં હોય છે ગીર એરિયામાં. તો આગળ એ વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે અમે શ્રાદ્ધ વિધિ કરીએ તે પણ તમને બતાવીશ. બસ શ્રાદ્ધની થાળી લઈ અને આવી જાવ ઉપર. આ પિયુષભાઈ આ બાજુ પાણી અને આપણે જે અધા ગધાનું દાંતણ હોય એ લઈને આવી ગયા.
હવે તો અહીં નાખો હો. તમારે અહીં નાખો.
ના, ઉપર જ નાખી દેશું આપણે. આ રીતે થાળી કમ્પ્લીટ લઈને આવી ગયા બા. આગળ વીડિયો બન્યા. બે સીરિયા કરી આ રીતે નાખી દેવાના.
નાખ દઈએ ધીરેથી નાખી દે.
કાક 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 કાક. પછી ખીર લેવાની ને બાપુ,
હા, પેલા પાણી નાખી આપો.
આ ઉપર ન થાય ને.
એકથી ચાર.
હા,
કાક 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 કાક.
હવે ચાર બટા પૂરીના.
ચાર બટકા કરી લેવાના, બે બે
બે બે કરો.
હા હા, બે
કરી નાખીએ એક એક માટે. કાક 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 કાક. પીસ એક બે ફોટા પાડતો જજે ભેગો, તો થંબલાઈનમાં મૂકતો જાય.
અહીંથી પાડતો જા,
કાક કાક
પછી લાડવાના
કાક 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 કાક
ધીરે ધીરે બહાર નાખ.
ડાયમંડ
કાક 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 કાક
પેલા કા પૈરા જૂના.
કાક કાક
તો કી ફેરું.
કાક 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 કાક
પછી પૈસા
કાક કાક. આ રીતે બોલતું જવાનું, કાગડાને આમંત્રણ આપવાનું. કાક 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 કાક.
કટકા કર.
અત્યારે તો લગભગ ગીરમાં તો ઓછા કાગડા છે આપણે. કાપી
અવાજ ઓછો આવતો હશે.
કાગડા ન આવે, કેટલા આવે અહીંથી.
કાક કાક કેટલા આવે.
હમ હા, બે સપન હવે પિયુષ ને કે નાખ દે.
પાછું પાણી નાખવાનું ને બા બે. કાક કાક
નાખ દે.
પિયુષભાઈનો વારો આવી છે. પિયુષભાઈનો ભાઈ હવે વારો શ્રાદ્ધ નાખવાનો આવ્યો. તેને પાણીની જે આપણે અંજલી આવે પાણી નાખવાનું તે નાખી દીધું છે. હવે પિયુષભાઈ એ ટૂંકમાં આ ઉપલા માળે નાખીને આપણે નાખ્યું અહીં નીચેના, એટલે બે માળનું છે આપણું મકાન. હવે જે ખીર અને પૂરી આવે તે પિયુષભાઈ નાખી રહ્યા છે. ક્યાંક આપણે ડાયમંડ ઓલામાં હોવી જોઈએ ને પિયુષ, હે પિયુષભાઈ? કાક કાક બોલતા જાય ભાઈ ધીરે ધીરે મગજ મનમાં અને નાખી જાય. હવે ખીર અને પૂરી નખાઈ ગઈ. હવે ગાંઠિયા કાક કાક બોલતા જાય, અમુક ગાંઠિયા હેઠા આવે પવનને લીધે. પિયુષભાઈ મારા કાકાનું ટૂંકમાં શ્રાદ્ધ નાખી રહ્યા છે. એના દાદા મારા કાકા રાજાભાઈ પુંજાભાઈ વાઢેર. સાત સાત બે હજાર અગિયાર અને અષાઢ સુદ સાતમમાં જ હતી ને કંબા, ને એક્સપાયર થઈ જાય હતા બે હજાર અગિયારમાં. તેનું આજ સાતમ છે ટૂંકમાં, ભાદરવી સાતમ જ છે ને આજ, એટલે આપણે તેનું સ્વાદ સાતમ નિમિત્તે રાખ્યું છે.
હા.
પિયુષભાઈ લગભગ હવે વિધિ પૂરી થવાની તૈયારીઓમાં છે શ્રાદ્ધ નાખવાની.
લાવ, આપણે કાંઈ ના.
કાક કાક બોલતી જા. હવે આવ્યો આપણા મેસેજનો વારો શ્રાદ્ધ નાખવાનો.
પેલા પાણી
લાડવાના કટકા કરે હવે, પેડા નાખશે પાણીની.
આમ નખાય. એમ નાખ્યો ને ઘા થાય એમ કે.
હા હા ઉડી વધારે જાય એમ ભલે.
ઘા કરી નાખો. કોક નામ દેતો હોય તો આમ ઘા કરી એમ બોલો.
હવે ખીર ખીર પૂરીનો વારો આવ્યો. ખીરના ચાર બટકા હોય ને આપણે, ચાર કોરિયા હોય ટૂંકમાં ખીરના.
ચાર કોરિયા.
હવે ખીરે નખાઈ ગઈ. હવે ભજીયા આવ્યા. કાક કાક બોલી જવાનું હોય કે મનમાં મનમાં બોલે. આ છે ભાઈ શ્રાદ્ધની વિધિ છે અમારા ગીર એરિયામાં હોય તે. હવે આવ્યા ગાંઠિયા. ગાંઠિયાના ચાર કોરિયા ટૂંકમાં નખાઈ જાય, ત્રણ બે નખાઈ જાય, ત્રીજો જો આ રીતે. હવે છેલ્લે પાણી, આનું કામ એ થાય પૂરું.
ખાલી મોકલાય.
હવે બાનો વારો આવ્યો. બા કાગવાસ ટૂંકમાં શ્રાદ્ધની જે વિધિ હોય તે પૂર્ણ કરે.
ખીરથી શરૂઆત કરી. કાક કાક બોલતા જાય બા, બા નો હરમાય, અમારા મેસી તો હરમાઈ જાય. ખીરનું કામકાજ થઈ ગયું, પૂર્વ આવી ગયા લાડવા. આ બધી જે આપણે મૃત્યુભાઈ પામ્યા હોય તેની પાછળ જે તિથિ આવતી હોય તે નિમિત્તે ભાદરવામાં ઉજવીએ ને કાબા,
હા, ભાદરવા.
તો આ બધી હોય વિધિ ભાઈ. ગીરના એરિયામાં જે શ્રાદ્ધ વિધિ કહીએ આપણે, શ્રાદ્ધ હરાદ કહીએ ને જે તે હોય. જે તિથિમાં ટૂંકમાં કોઈ પણ મહિનામાં ઓફ થઈ ગયા હોય તે તિથિ ટૂંકમાં એને રાખેલો હોય. તો મારા પપ્પા અષાઢ સુદ સાતમના ઓફ થયા હતા, અગિયાર અગિયાર બે હજાર અગિયારના, અગિયાર સાત સાત બે હજાર અગિયારના. તો આ રીતે ભાઈ શ્રાદ્ધ વિધિ ચાલુ છે. તો હવે શ્રાદ્ધનું કામ એ પૂરું થાય. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો.
હવે તું તાર જવાનું જા, મારો દીકરો નાખ દે.
જય જવાન, જય કિસાન, જય જય માતાજી બધા મિત્રોને.